દલીને ગાય બળજબરી કરીને ભંકોડાના ભૂપતસિંહના માણસો લઈને જતા રહ્યા. દલી ઓરતો કર્યો, એક વોશે શ્રાવણ, બીજી વોશે દલીને ભાદરવો વહેવા માંડ્યો ભાઈ. દલી બોલી કે મેલડી, ઊંઝી હોય તો જાગને, મારે દલીને ફરી વાર રોવાનો દાડો આયો માં. તંદાળે મેલડી માતા કનું કનું ઓભળી ગયા. દલી દલી, તમે ચમ ઓરતો કરો છો? હું મેલડી બોલી હશું તો પાર પાડ્યા વિની રહીને. દલી, તને હું મેલડી વેઠી મેલીશ નહીં. ભલે ભૂપતસિંહ દરબારના માણસો તારી ગાય લઈ ગયા હોય, પણ હું મેલડી ભંકોડાનું માર્ગ પકડું છું. દલી બોલે, મેલડી, મારું અત્યારે કોઈ ઉપરાણું લેનારું નહીં. આ દુકાળ પડ્યો એટલે બધા માલઢોર હાચીને હેડ્યા, હું તારા ભરોસે બેઠી છું. મારે રોડે રોડની ગાય લેવા તું જાજે. સવારનો દાડો ઉગ્યો, મેલડીએ જાગરિયા ભંકોડાનો માર્ગ પકડ્યો.
કે મેલડી ભૂપછી દરબારના ગોમો આયા, પણ કે તંદાળે ભૂપછીના દરબારમાં કાળકા માતા ભૂપછીના દરબારનો પેરો ભરતા હતા. ભૂપછી દરબારમાં કાળકા માતા રખવાડી કરતા. મેલડીને થયો કે હું આગળના દરવાજે થઈને નીકળીશ તો મારે થોડી ઘણી કાળકાની શરમ ભરવી પડશે. પણ કે દરબારની બયું ઓઝલ મારે લાઈને હું મેલડી પાછળના બારણે થઈને જઉં. ડોશીનું રૂપ ધારણ કર્યું, દરબારની બઈને હોમ મળ્યા અને કીધું કે હું અફેણની બંધાણી છું, મારે ભૂપછી કને થોડું અફેણ લેવું છે, પણ કે મને આગળના માર્ગે કોઈ જવા દેતું નહીં. બોન તમે એકાધા ભેરા આવો તો હું ભૂપછી દરબારમાં જઉં. તંદાળે દરબારની બયે કીધું કે ઓ માજી, હેડો હું તમને ભૂપછી દરબાર કને મેલવા આવું. મોરે દરબારની બઈને ચેડે મારી ઉગતા ભોરની મેલડી આયા ભાઈ. ભૂપછી ભૂપછી મને થોડું અફેણાળો. ભૂપછી બોલ્યા કે માજી તમે હેઠા બેહો, હું તમને અફેણાલું.
કટકો અફેણનો કાપી નાલ્યો, મેલડી ખાઈ ગયા. બીજી વાર મેલડીએ હાથ લાંબો કર્યો કે હજુ મને થોડું અફેણ આલો. ભૂપતસિંહ દરબારે બીજો કટકો આલ્યો, મેલડી બીજો કટકો અફેણનો ખાઈ ગયા. ત્રીજી વાર મેલડીએ હાથ લાંબો કર્યો કે મને થોડું અફેણ આલો. ભૂપતસિંહે ત્રણ વાર અફેણ આલ્યું, પણ કે ડોશીના રૂપમાં મેલડી અફેણ ખાવાનું ચાલુ રાખે. ભૂપતસિંહનું અફેણ બધું થઈ રહ્યું. ભૂપતસિંહ કોઈ જીવા તેવા નતા. ભૂપતસિંહને ખબર પડી કે આ કોઈ સાધારણ માણસ નહીં, આ કોક જોગ માયાનો અવતાર છે ભાઈ. ભૂપતસિંહ ડોશીના પગમાં પડ્યા કે માં તમે કોણ છો, મને હાચું કોને? તંદાળે મારી જોગ માયા મેલડીએ મોથામાં હાથ નાખ્યો. બે વાળ તોડે, એક વાળ ઘોડી વાળમાં નાખ્યો, બીજો વાળ તોડીને રોણિયા વાસમાં નાખ્યો. ભૂપતસિંહની ઘોડીઓ ડફા ડફ ભોંય પડી મોદીથી. આ બાજુ રોણિયું ધોણવા મંડી કે હું દલીની મેલડી આવી. ભૂપતસિંહ ભૂપતસિંહ, તારા માણસો મારી દલીની ગાય લઈને આયા છે. ભૂપતસિંહ મેલડીના પગમાં નમી પડ્યા. માં મેલડી, હું એક ગાય નહીં પણ 10 ગાયો જોવે તો હાલું, પણ મારી રાણીયાને ધૂણતી બંધ કરો અને આ મારા ઘોડા પડ્યા એ બધા હાજા કરો.
મેલડી બોલી કે હું એમ મરવાની નહીં, મારી દલીને ગાજતે વાજતે ઓય કને લાવે માફા જોડીને એને લેવા જા. ભૂપતસિંહ બોલ્યા કે મારી મારું વચન છે, હું દલીને ઓય લાવી અને મારી બોન કરીને હું રાખી. રોણિયો ધૂણતી બંધ થઈ ગઈ, ઘોડા ઊભા થયા. સવારનો દાડો ઉગ્યો એટલે માફા જોડીને દલીને લેવા હેડ્યા ભાઈ. ગાજતે વાજતે દલીને લાયા, લાઈને દલી બોનની માફી માજી, દલી બોનને ગાય હોપી. ભૂપતસિંહ દરબાર બોલ્યા, ઓ દલી બોન, તમે આજથી અમારી બોન, આ રાજમાં ખાઓ પીવો ને મોજ માણો. આવા મારી જોગમાયા કોમ કર્યા. આ રેડીને વાતના કેનારા સાતલપુર તાલુકાના, પાટણ જિલ્લાના આબિયાણા ગોમના હું ભગવાનભાઈ શંકરભાઈ ભોગરા શાખનો છું. બાપુ બાપુ, મારી મુક્તા ભોરની મેલડી, ધન છે તારા તેજને, એ ધન તારા અવતારને માં.